નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ તમામ માર્કેટ યાર્ડના જીરુના 100એ 100% સાચા બજાર ભાવ. આગળ મોરબી માર્કેટ યાર્ડની વાત કરીએ તો 3850થી લઈને 4292 રૂપિયા. આગળ ભચાઉ માર્કેટ યાર્ડમાં 4000થી લઈને 4286 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 3651થી લઈને 4351 રૂપિયા. સાવરકુંડલાની વાત કરીએ તો 4000થી લઈને 4330 રૂપિયા. આગળ વિરમગામ માર્કેટ યાર્ડમાં 4100થી લઈને 4260 રૂપિયા. આગળ કડી માર્કેટ યાર્ડમાં 3100થી લઈને 3775 રૂપિયા. પાટડી માર્કેટ યાર્ડમાં 2940થી લઈને 4303 રૂપિયા. વાંકાનેરની વાત કરીએ તો 3700થી લઈને 4335 રૂપિયા. આગળ બોટાદ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 2950થી લઈને 4335 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં 3301થી લઈને 4371 રૂપિયા. ડીસા માર્કેટ યાર્ડની વાત કરીએ તો 3702થી લઈને 4360 રૂપિયા. આગળ અમરેલી માર્કેટ યાર્ડમાં 3600થી લઈને 4210 રૂપિયા. ગુજરાતના કોઈ પણ માર્કેટ યાર્ડના જીરુના 100એ 100% સાચા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે.